તો સ્વાગત છે મિત્રો Gujratlive ની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 20મા હપ્તાની તારીખ જે છે તે ફાઇનલ 100% મિત્રો સાચી તારીખ આવી ગઈ છે આપણી સામે. અને તે મિત્રો, જો તમારે તારીખ જાણવી હોય તો સૌપ્રથમ તમારે Gujratlive ની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું છે. તો મિત્રો, જોઉં છો તમે કે મેં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઓપન કરી લીધી છે. તો મિત્રો, તમે તમારી સામે જોઈ શકો છો કે મને લખેલું છે કે Honourable Prime Minister Shri Narendra Modi to release 20th installment of PM Kisan Samman Nidhi an amount of more than 20,500 crore to be transferred to over 9.70 crore beneficiary farmer on 2nd August 2015 25. તો બેન્યુઅલી સેવાપુરી, વારાણસી, ઉત્તર પ્રદેશ. તો મિત્રો, આનો અર્થ એ થાય છે કે આપણા જે શ્રી નરેન્દ્ર મોદી છે પીએમ, તો મિત્રો 20નો હપ્તો લોન્ચ કરવા જઈ રહ્યા છે પીએમ કિસાન સન્માન નિધિનો. અને મિત્રો, તેનું ટોટલ અમાઉન્ટ હશે 20,500 કરોડ રૂપિયા. મિત્રો, બધા ખેડૂતોને આપવામાં આવશે. એ પણ મિત્રો બધા ખેડૂતોને નહીં આપવામાં આવે, એટલે કે 9.70 કરોડ જે બેનિફિશરી ખેડૂતો છે તેમને મિત્રો હપ્તો આપવામાં આવશે. અને આ હપ્તાની તારીખ છે મિત્રો 2 ઓગસ્ટ 2025, એટલે કે આવતા મહિનાની બીજી તારીખે મિત્રો આપણા ખાતામાં હપ્તો આવી જશે. અને મિત્રો, આ હપ્તો આવશે વારાણસી, ઉત્તર પ્રદેશ છે મિત્રો, ત્યાંથી આપણા ખાતામાં હપ્તો નાખવામાં આવશે અને એ પણ મિત્રો 11 વાગે આપણા ખાતામાં હપ્તો આવી જશે. પણ મિત્રો, આ વખતે 20મા હપ્તા માટે ખેડૂતો માટે સરકારે અમુક શરતો મૂકી છે કે બેનિફિશિયરી લિસ્ટમાં આપણું નામ હોવું ખૂબ જ જરૂરી છે. એટલે મિત્રો, બેનિફિશિયરી લિસ્ટમાં આપણું નામ નહીં હોય તો આપણને હપ્તો આપવામાં નહીં આવે. અને મિત્રો, આ બેનિફિશિયરી લિસ્ટ આપણે પીએમ કિસાન સન્માન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો આપણને મળી જશે. તો મિત્રો, જોઉં છું આ બ્લુ કલરનું ઓપ્શન છે બેનિફિશિયરી લિસ્ટ, તો આ મિત્રો આપણને લિસ્ટ જોવા મળશે. તેના માટે મિત્રો મેં તમને પહેલાં પણ શીખવાડેલું છે કે ગામનું નામ, જિલ્લો, તાલુકો અને બધું આપણે નાખીને ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું છે. એટલે મિત્રો આખી લિસ્ટ આપણે સામે આવી જશે. તો મિત્રો, આ આખી લિસ્ટ આપણે ચેક કરવાની છે કે આપણું નામ છે કે નહીં. જો મિત્રો કદાચ તમારું નામ એમાં ન હોય તો મિત્રો આ વખતે તમને હપ્તો આપવામાં નહીં આવે. એટલે કે મિત્રો જે અપડેટ હતી મિત્રો, હવે આમાં લિસ્ટમાં કોઈ પણ અપડેટ નહીં થઈ. જેટલા લોકોના નામ હશે એટલા લોકોને જ હપ્તો આપવામાં આવશે મિત્રો, બધાને આપવામાં નહીં આવે. એટલે મિત્રો તમારે ખાસ એ ચેક કરી લેવાનું છે. અને મિત્રો જોઉં છો તમે વેબસાઇટમાં પણ આપણા લાલ કલરની લાઇનમાં આપણને દેખાડવામાં આવે છે જે 20મા હપ્તાની તારીખ જે છે એ. અને મિત્રો, મેં તમને પહેલાં પણ કીધું હતું કે ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી કરાવવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો હજી પણ ટાઈમ છે, જો તમારે આ બાકી હોય તો મિત્રો ખાસ એવી વિનંતી છે અમારી તમને કે ખેડૂત નોંધણી અને કેવાયસી કરાવી લેજો, જેથી કરીને હપ્તો તમારા ખાતામાં આવતો અટકે નહીં અને મિત્રો હપ્તો તમારા ખાતામાં ડાયરેક્ટ આવી જાય. અને મિત્રો જે બીજી આપણે વાત કરીએ કે બીજા રાજ્યમાં મિત્રો 3000 અને 4000નો હપ્તો આપવામાં આવે છે, દિલ્હી છે, રાજસ્થાન છે ત્યાં. તો મિત્રો હવે આપણે વાત એ જોવાની છે કે ગુજરાતમાં પણ શું મિત્રો હપ્તો વધારીને આપવામાં આવે છે કે 2000નો હપ્તો આપવામાં આવે છે, તેની આપણે હવે મિત્રો આપણને 2-3 દિવસમાં આપણને ખબર પડી જશે કે મિત્રો હપ્તો વધે છે કે એનો એ જ આવે છે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો. અને મિત્રો જો કાંઈ બીજી મૂંઝવણ હોય તો કમેન્ટમાં જરૂરથી અમને જણાવી દેજો. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.